જય માતાજી મિત્રો. તો ટાઈમ સવારના સાત અડતાલીસ, આપણે ઘર તરફથી નીકળી ગયા છીએ માં બુટ ભવાનીના દર્શન કરવા માટે અરણેજ. તો આપણે અહીંયા આપણે જન્મસ્થળ ને એ બધું જ લઈ લીધું, પણ માં બુટ ભવાનીનું સ્થાન છે મોટું અરણેજ. આપણે એ મંદિરે દર્શન કરવા જવાનું છે. તો વ્લોગમાં છેલ્લે લગી બન્યા રહીજો, તમને એને દર્શન કરાવીશ. જો ભોળાદ જઈશ તો ભોળાદ, સાળંગપુર જઈશ તો સાળંગપુર. વ્લોગમાં લાસ્ટ લગી બનાવી બન્યા રહીજો તો તમને હું ક્યાં ક્યાં જોઉં ને એ તમને જોવા મળશે. બરાબર. તો અમારા જૂના ગામ દીઘડિયા પહોંચી ગયા છીએ. નવ દીઘડિયા સીધા અરણેજ બાદ નીકળશું. ગાડી આપણી રેડી છે, તો એ લેજો. માં ભગવતીનું નામ ને આપણી ગાડી પાછળ આપણા યુટ્યુબનો લોગો છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. નવરાયજી દાદાનું મંદિર મૂળી. અત્યારે નહીં, આપણે રિટર્ન જઈશું દર્શન કરવા. અત્યારે નહીં, જો દર્શન કરી લેજો. નેશનલ હાઈવે અમદાવાદ રાજકોટ વાળો લઈ લીધો છે, સીધું લીંબડી ને બગોદરા, બગોદરા તારાપુર વટામણ વાળા રોડે ચડીને એટલે સીધું જ અરણેજ માનું ધામ આવી જાય. લીંબડી સીએનજી માટે સ્ટોપ લઈ લીધો આપણે. તો સીએનજી બીએનજી પુરાઈને પછી સીધા નીકળી બગોદરા વાળા રોડ ઉપર. આ રહ્યો જ આપણે અમદાવાદ રાજકોટ વાળો હાઈવે છે, જસ્ટ અહીં સીએનજી પંપ. બગોદરાથી વાસદ વાળો રોડ આવી ગયો આપણે. આપણે જો અરણેજ પહોંચી ગયા છીએ. આ માં બુટ ભવાનીનો ગેટ અને અહીંથી જસ્ટ પાંચસો મીટર જ છે ને બુટ ભવાનીનું મંદિર આવેલું છે. તમને દર્શન કરાવું માં બુટ ભવાનીના. જસ્ટ પાંચસો મીટર જ છેટું છે એવું મંદિર. તો માં બુટ ભવાનીના સાનિધ્યમાં પહોંચી ગયા આપણે. આ સામે માં બુટ ભવાનીનું મંદિર છે અને થોડા ટાઈમ પહેલાં કામ ચાલુ હતું, પણ લગભગ પૂરું થવા આવ્યું છે. રૂમ ને એવું બધું બનાવી નાખ્યું છે. અંદર તો કેમેરો અલાઉડ છે, તમને દર્શન કરાવીશ. બાકી છે ને બહારથી દર્શન કરી લેજો અને કમેન્ટમાં જય માં બુટ ભવાની લખ નાખજો. અંદર એ બને ત્યાં લગી તમને દર્શન કરાવીશ, જો અલાઉડ છે તો. બાકી દર્શન કરી લેજો. અરણેજ બુટ ભવાનીમાં ટેમ્પલ દર્શન કરી લેજો. અંદર કેમેરો અલાઉડ નહીં એટલે બહારથી તમને દર્શન કરાવી દઉં. દર્શન કરી લો બધા મિત્રો. અંદર કેમેરો અલાઉડ હે જ નહીં એટલે બહારથી દર્શન કરાવું. અરણેજ બુટ ભવાની માનું મંદિર અને આનો ઇતિહાસ કંઈક એવો છે કે બ્રિટિશ સરકાર જ્યારે હતી ને ત્યારે અહીંયાથી હે ને ટ્રેન ભાવ અમદાવાદ ભાવનગર માટેનો ટ્રેનનો પાટો નીકળ્યો હતો અને એ પાટો નીકળ્યો પછી અહીંયા મંદિર આવતું હતું. એટલે પછી હે ને એવું કહે છે કે બેથી ત્રણ વાર પાટા તૂટી ગયા હતા અને ડબ્બો પલટ થઈ ગયો હતો. એને ત્યારથી બાર મહિને અહીંયા કણે ટ્રેન નીકળે ને એટલે બાર મહિને નારિયેળ અને ચુંદડી દેવી પડે આ મંદિરને, અને નીકળે એટલે ટ્રેન અહીં હોરણ મારી અને ટ્રેન નીકળે છે. એવો ઇતિહાસ છે અહીંનો.
આપણે એવો ઇતિહાસ સાંભળ્યો એ તમને હું કહું, ખોટું હોય તો માફ કરજો. લીધા સરસ મજાના ને આપણે હેને બેઠા આ બાજુ દર્શન કરીને થોડી વાર સાનિધ્યમાં માતાજીના, પછી નીકળશું. મા બુટ ભવાનીનું મંદિર આ બાજુ સાઈડ ગેટ છે અને અહીંયા સામે જ ભોજનશાળા છે, ભોજનાલય ટ્રસ્ટ દ્વારા પ્રસાદની વ્યવસ્થા. આ બાજુ રૂમ છે, કોઈને રહેવું હોય તો રૂમ પણ મળી જાય. અહીંયા જ મંદિર છે, સરસ મજાનું મંદિર કેવું જોઈ લો તમે કોઈ. તો બુટ ભવાની માના સાનિધ્યમાં છે ને આપણે બ્લોગ પૂરો કરી દઈશું અને અહીંથી આપણે માંડવરાયજી દાદાએ અહીંયા ત્યાં દર્શન કરવા જઈશું, એનો બ્લોગ બીજો ઉતારશું. તો મળશું નવો વ્લોગમાં. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવ.